નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો જન્મ મૃત્યુ નોંધણી અને જન્મ તારીખમાં સુધારો હવે સરળ બનશે. ગુજરાત આરોગ્ય વિભાગ દ્વારા જન્મ મરણના દાખલામાં સુધારાને લગતા નિયમોમાં ફેરફાર મુદ્દે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જન્મ મરણ રજિસ્ટ્રેશનમાં વ્યક્તિના નામ કે અન્ય કોઈ સુધારા માટે એક વ્યક્તિના બે નામ હોય તો પણ જન્મ પ્રમાણપત્રમાં યથાવત રાખવા આદેશ કર્યો છે, જેના માટે બે નામની વચ્ચે ઉર્ફે એવો શબ્દ દાખલ કરવાની સૂચનાઓ અપાય છે. જન્મ મૃત્યુ નોંધણી અને બર્થ ડેટમાં સુધારો આ સરળ બનશે. નામમાં ઉર્ફે શબ્દનો ઉપયોગ કરીને જન્મ પ્રમાણપત્રમાં બે નામ લખી શકાશે. કારકુની ભૂલ સુધારી આપવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો પહેલાં સોનાની ચમક વધી છે. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં સોનાની કિંમતમાં 1470 રૂપિયા સુધીનો વધારો થયો છે. અમદાવાદમાં 22 કેરેટ સોનાની કિંમત 71,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 77,450 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડોદરા જિલ્લામાં ભારે વરસાદના કારણે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. વડોદરામાં આજે તમામ સ્કૂલ કોલેજમાં રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદને પગલે જિલ્લા શિક્ષણ અધિકારીએ આ રજાની જાહેરાત કરી છે. જોકે પરિપત્ર બહાર પાડીને રજાની જાહેરાત કરી છે. મનપામાં આવતી તમામ શાળાઓમાં રજા રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોમનાથ મંદિર નજીક તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. સોમનાથમાં વર્ષોથી થયેલા દબાણો દૂર કરીને 102 એકર જમીન ખુલ્લી કરાઈ. 9 ધાર્મિક સહિત 60 ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. 58 જેસીબી, 4 હિટાચી સહિત સીઆરપીએફના 1400 જેટલા જવાનો તેમાં જોતરાયા. જોકે 135 લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદની ખેડૂતોને સહાય ક્યારે મળશે? ગુજરાતમાં આ વર્ષે મેઘતાંડવના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. જગતના તાતને આર્થિક નુકસાનમાં સહાય કરવા માટે સરકારે રૂપિયા 350 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું હતું, પરંતુ હજુ સુધી ખેડૂતોને આ સહાય પહોંચી નથી. એક મહિનો વીતી ગયો હોવા છતાં તો હજુ નુકસાનીનો સર્વે પણ પૂર્ણ થઈ શક્યો નથી. જોકે ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાતના 68 તાલુકાઓમાં 140%થી વધુ વરસાદ વરસ્યો છે, પરંતુ લીલો દુષ્કાળ જાહેર ન કરાયો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Ration card ધારકોના ઈ કેવાયસી બાબતે સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જોકે ઈ કેવાયસી એટલે Ration card ધારક કુટુંબના તમામ સભ્યોની વ્યક્તિગત ઓળખની ખરાઈ.
Ration card ધારકો 3 રીતે ઈ કેવાયસી કરાવી શકે છે. જો કે Ration card ધારકો ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી કુટુંબના તમામ સભ્યોનું ઈ કેવાયસી કરી શકે છે. જ્યારે તમે ગ્રામ્ય સ્તરે ઈ ગ્રામ કેન્દ્રમાં વીસી મારફત પણ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી શકો છો. તાલુકા કક્ષાએ તથા શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરીમાં, જ્યારે મહાનગરપાલિકામાં પુરવઠા વિભાગની ઝોનલ કચેરીમાં રૂબરૂ જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. હવે ઈ કેવાયસી માટે ફક્ત ration card number, mobile number અને આધાર નંબરની જ વિગતો આપવાની રહે છે. જોકે કોઈ દસ્તાવેજની ઝેરોક્સ કોપી પણ આપવાની જરૂર નથી. ઈ કેવાયસી કરાવવા માટે બેંક એકાઉન્ટની વિગતો આપવાની રહેતી નથી. Ration card ધારકે પોતાની કોઈપણ ખાનગી માહિતી જોકે અન્ય ત્રાહિત વ્યક્તિને આપવી નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરબીઆઈ દ્વારા ઓક્ટોબર મહિનાની બેંક રજાઓની યાદી જાહેર કરવામાં આવી છે. ઓક્ટોબર 2024માં 15 જેટલા દિવસો સુધી બેંકોમાં કામ નહીં થાય. દેશમાં વિવિધ કારણોસર બેંકો અલગ અલગ સ્થળોએ 9 દિવસ સુધી કામ કરશે નહીં. આ સિવાય 4 રવિવાર અને 2 શનિવારે પણ બેંકો બંધ રહેશે. 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ, 12 ઓક્ટોબરે દશેરા, 31 ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાં સ્થાનિક તહેવારોને કારણે બેંકો બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોમનાથમાં ડિમોલેશનને લઈને ગેનીબેન ઠાકોર દ્વારા આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. સોમનાથ ડિમોલેશન કામગીરીને લઈને ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ નિવેદન આપતા જણાવ્યું છે કે અયોધ્યા હોય કે સોમનાથ કે અન્ય કોઈ ધાર્મિક સ્થળો હોય, ત્યાં દબાણ દૂર થાય ત્યાં વાંધો ન હોય, પરંતુ વર્ષોથી નાનો મોટો ધંધો કરતા હોય એમની પર બુલડોઝર ફેરવી દેવા યોગ્ય નથી. નાના મોટા વેપારીઓ ધંધો કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે અને આવા લોકોના ધંધા પર બુલડોઝર ફેરવી દેવાનું યોગ્ય નથી તેવું તેમણે નિવેદન આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે ઇલેક્ટ્રિક વાહન પર સબસિડી બંધ કરતા ભારે મુશ્કેલી પડી રહી છે. કેન્દ્ર સરકારે ઈવી પર સબસિડી બંધ કરી, પણ રાજ્યમાં કોટા અને સમયમર્યાદા બંને હોવા છતાં લાભાર્થીઓ લાભથી વંચિત છે. અમદાવાદમાં જ 1400થી વધુ અરજીઓ પેન્ડિંગ છે. જોકે સરકાર જાહેરાત કરે તો વાહન ચાલકોને ફાયદો થઈ શકે છે. પોર્ટલ બંધ કરી દેવાતા રાજ્યમાં ઇલેક્ટ્રિક વાહનોની હજારો અરજીઓ પેન્ડિંગમાં મુકાય છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં બાળકો માટેની પેન્શન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. એનપીએસ વાત્સલ્ય સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. માતા પિતા હવે બાળકો માટે પેન્શન ખાતું ખોલાવી શકશે. એનપીએસ વાત્સલ્ય ખાતું 18થી ઓછી વયના બાળકો માટે ઓછામાં ઓછા રૂપિયા 1000થી ખોલી શકાશે.
નાણામંત્રી નિર્મલા સીતારમણે એનપીએસ વાત્સલ્ય સ્કીમ લોન્ચ કરી છે, જેમાં માતા પિતા બાળકો માટે પેન્શન ખાતું ખોલીને નાણાં રોકી શકશે. 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આ ખાતું ખોલી શકાય છે, જે 18 વર્ષ પછી પણ નિયમિત એનપીએસમાં ફેરવાશે. ખાતું ઓછામાં ઓછા રૂપિયા 1000થી ખોલી શકાય છે અને દર વર્ષે રૂપિયા 1000 ભરવાના રહેશે. જોકે 60 વર્ષની ઉંમર બાદ પેન્શન મળવાનું શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવી શિક્ષણ નીતિને કારણે પાઠ્યપુસ્તકોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ધોરણ 1થી 8માં શૈક્ષણિક વર્ષ 2025-26થી જૂના પુસ્તકો રદ કરીને 19 નવા પુસ્તકો લાગુ કરાશે. શિક્ષણ વિભાગે ધોરણ 1થી 8 માટે મોટો નિર્ણય કર્યો છે. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં આગામી શૈક્ષણિક વર્ષ 2025-26થી વિવિધ વિષયોમાં કોર્સ બદલાશે. ગુજરાતી, ગણિત અને વિજ્ઞાન સહિતના વિવિધ વિષયોના પુસ્તકો તમામ માધ્યમોમાં બદલાશે. જોકે 19 જેટલા પુસ્તકો રદ કરીને નવા લાગુ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કપાસની ટેકાના ભાવે ખરીદી કરવાને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. 1 ઓક્ટોબરથી રાજ્યમાં કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. કપાસની ટેકાના ભાવે ખરીદી અંગે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં 1 ઓક્ટોબરથી કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં 13 કેન્દ્રો પર કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. કપાસની સાથે મગફળીની પણ ટેકાના ભાવે ખરીદી માટે કેન્દ્ર સરકારે લક્ષ્યાંક નક્કી નથી કર્યો. કેન્દ્ર સરકાર ખરીદીનો જથ્થો નક્કી કર્યા બાદ મગફળીની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. કેન્દ્રના નિર્ણય બાદ રાજ્ય સરકાર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરીને ખરીદી શરૂ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઓડિશા સરકાર દ્વારા ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. મહિલાઓને 180 દિવસની મેટરનિટી લીવ આપવામાં આવશે. મહિલા સશક્તિકરણની દિશામાં આ મહત્વનું પગલું ઓડિશા સરકાર દ્વારા ભરવામાં આવ્યું છે. કર્મચારીઓને પણ 15 દિવસની પેટર્નિટી લીવ મળશે. સરોગસીથી માતા બનનારને પણ તેનો લાભ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 136 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે રાજ્યના 136 તાલુકામાં વરસાદ વરસ્યો છે. જોકે જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ વરસાદ વિસાવદર તાલુકામાં 4.4 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વડોદરા શહેરમાં 3.77 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે વરસાદથી વડોદરા શહેરમાં પૂરનું સંકટ પણ ઘેરાયું છે. જોકે વડોદરામાં આજે શાળા કોલેજોમાં રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.